તો આપ જુઓ, સુરતમાં પાણીની ટાંકી ધરાશાયી થવાનો મુદ્દો કોંગ્રેસના નેતા ભરતસિંહ સોલંકી આ મામલે પ્રહાર કરતા કહ્યું કે ભાજપ સૌનો સાથ સૌના વિકાસની વાતો કરે છે, બ્રિજ તૂટી રહ્યા છે, ટાંકી તૂટી રહી છે, રસ્તાઓ ખરાબ થઈ ચૂક્યા છે, અહંકારી વહીવટના કારણે આવું થઈ રહ્યું છે તેવું ભરતસિંહ સોલંકીનું કહેવું છે.
જે પ્રકારે આપે જોયું કે ભારતીય જનતા પાર્ટી વિકાસ, સૌનો સાથ સૌનો વિકાસની વાત કરી પ્રજાના કરોડોના રૂપિયા એ ખતમ કરી રહી છે, ત્યારે તમે જોઈ રહ્યા કે બ્રિજ તૂટી રહ્યા છે, ટાંકી તૂટી રહી છે, રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, ત્યારે એમના ખરાબ વહીવટ, ભ્રષ્ટાચારી, અહંકારી વહીવટને લીધે પ્રજા હેરાન થઈ રહી છે.
તો આપ જુઓ કે રીતે હવે કોંગ્રેસ પણ આ સમગ્ર મામલાને લઈને ભારતીય જનતા પાર્ટી પર નિશાન સાધી રહ્યું છે. તેમનું કહેવું છે કે ભાજપ સરકારના રાજમાં કઈ રીતે રસ્તાઓ તૂટી રહ્યા છે, બ્રિજ તૂટી રહ્યા છે અને હવે નવનિર્મિત ટાંકીઓ પણ ધરાશાયી થઈ રહી છે. આખરે સૌનો સાથ સૌનો વિકાસની વાતો કરતી ભાજપ સરકાર વિકાસ કોનો થઈ રહ્યો છે તે સવાલ અહીં કોંગ્રેસ પૂછી રહી છે. તો અહંકારી વહીવટના કારણે આ પ્રકારે થઈ રહ્યો હોવાનું કોંગ્રેસ દ્વારા સીધો આરોપ લગાવવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ, સુરતમાં જ્યાં ઉદ્ઘાટન પહેલા જ એક નવનિર્મિત ટાંકી ધરાશાયી થઈ ગઈ. સુરત જિલ્લાની આ ટાંકી જે અનેક ગામડાઓને પીવાનું પાણી પહોંચાડવાની હતી. આસપાસના સ્થાનિકો ત્રણ વર્ષથી આ ટાંકી બનતી હતી તેની રાહ જોઈને બેઠા હતા કે ક્યારે આ ટાંકી બનીને તૈયાર થાય અને અમારા ઘરમાં નળ સુધી પાણી પહોંચે, પરંતુ તેમના સપના પૂરા થાય તે પહેલા જ આ ટાંકી ધરાશાયી થઈ ગઈ. બે અલગ અલગ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો જે સાબિતી પૂરે છે કે આખરે કેવી રીતે ભ્રષ્ટાચાર આપણા સિસ્ટમના અંદર ઘૂસેલો છે અને ભ્રષ્ટાચારના કારણે કેવી રીતે એક બાદ એક વિકાસના કામ પણ ધરાશાયી થઈ રહ્યા છે. આખરે એવું તે કેવા પ્રકારનું મટીરિયલ અહીંયા વાપરવામાં આવ્યું કે આ ટાંકી આ રીતે ધરાશાયી થઈ ગઈ?